આજે ત્રેવીસમી નવેમ્બર બે હજાર ચોવીસ શનિવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. હો રસિયા મેં તો શરણ તિહારી, નિજ જન જાની સંભારોગે પ્રીતમ, પ્રેમ સખી નિત જાઉં બલિહારી, હો રસિયા મેં તો શરણ તિહારી. આ પદની ચોથી પંક્તિમાં પ્રેમાનંદ સ્વામીના હૃદયની અંદર જે ભાવના છે, જે સંકલ્પ છે, જે અતિ ઉત્તમ વિચાર છે એ પડઘાય છે. મહારાજને વિનંતી અને પ્રાર્થના કરે છે, કાકલુદી કરે છે, અરજી કરે છે. નિજ જન જાની સંભારોગે પ્રીતમ. સખીભાવનું આ પદ છે. સખીભાવે સહજાનંદ સ્વામી મહારાજને તેઓ પ્રાર્થના કરી રહ્યા છે. પ્રીતમ શબ્દનો પ્રયોગ કર્યો છે. ઘણા ઘણા શબ્દ કીર્તનોની અંદર નંદ સંતોએ પ્રીતમ શબ્દનો પ્રયોગ કરેલો છે. હારે મારે આજ પ્રીતમ ઘેર આવ્યા, હારે મારે આજ પ્રીતમ ઘેર આવશે, હારે મને હેતે કરીને બોલાવશે રે, હારે મારે આજ પ્રીતમ ઘેર આવશે. પ્રીતમ શબ્દ એટલો મધુરો છે. પ્રીતમ શબ્દનો અર્થ એ થાય છે કે એમના સિવાય બીજે ક્યાંય પણ પ્રીતિ નહીં, એમના સિવાય બીજે ક્યાંય જોડાણ નહીં, એમના સિવાય કોઈનું મનન કે ચિંતન નહીં. પતિવ્રતા નારી એક વખત વરી ગઈ ત્યાર પછી પોતાના પ્રિયતમને, પોતાના પતિદેવને મૂકીને પોતાનું મન બીજે ક્યાંય પણ લલચાય નહીં. પ્રેમાનંદ સ્વામીની ભાવના એવી છે, નિજ જન જાની સંભારોગે પ્રીતમ. મહારાજ, તમે મને પોતાનો જાણીને સંભાળજો.
ભગવાન અને સંત એટલા દયાળુ છે, સૌ કોઈને સંભાળે પણ છે અને સંભાળે પણ છે, સૌ કોઈનું રક્ષણ પાલન પોષણ પણ કરે છે. પરંતુ અહીંયા પ્રેમાનંદ સ્વામીની ભાવના ઉડીને આંખે વળગે એવી કે જેવી રીતે ભક્ત ભગવાનનું ભજન કરે, ભગવાનને યાદ કરે, ભગવાનનું સ્મરણ કરે, એવી રીતે ભગવાન પોતાના અતિવાલા ભક્તોનું પણ ભજન કરે છે, સ્મરણ કરે છે, યાદ કરે છે. મહારાજ પોતે દાદા ખાચરના દરબારની અંદર બિરાજમાન હતા, સામે સંતો અને હરિભક્તો હતા. મહારાજના કરકમળમાં માળા હતી અને માલા જાપ કરી રહ્યા હતા. ત્યારે કોઈએ પૂછ્યું, મહારાજ અમે તમારા ભક્ત છીએ, સેવક છીએ, સત્સંગી છીએ, સાધુ છીએ, એટલા માટે તમારા નામની માળા ફેરવીએ છીએ, કારણ કે તમે અમારા માટે ભગવાન છો. અને અમે જ્યારે માળા ફેરવીએ ત્યારે મણકે મણકે સ્વામિનારાયણ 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 નામનો મનથી કે વચનથી ઉચ્ચાર કરીએ છીએ. પ્રશ્ન મહારાજ અમને એ ઉઠ્યો છે કે તમે ભગવાન હોવા છતાં તમે કોના નામની માળા કરો? અને મહારાજે પોતાનો જમણો ચરણ કરકમળ ઊંચો કરી માળા હાથમાં હતી, એક મણકો પાડ્યો અને નામનું ઉચ્ચારણ કર્યું, દાદા ખાચર, પર્વતભાઈ, ગોવર્ધનભાઈ, લાડુબા, જીવુબા, જમકુબા, રાજબા, બ્રહ્માનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી, ગોપાળાનંદ સ્વામી, નિષ્કુળાનંદ સ્વામી. એક એક મણકો પાડતા પાડતા આ બધાના નામ ઉચ્ચારતા ગયા. ત્યારે પ્રશ્ન કરતા એ વચ્ચેથી મહારાજને કશું કહ્યું, મહારાજ ફલાણા ભગત. તો શ્રીજી મહારાજે કહ્યું કે ભગત તો બહુ સારા, તિલક ચાંદલો કરે, ગળામાં કંઠી પણ કરી, દર્શન કરવા માટે પણ આવે, દાન ધર્માદો પણ કરે અને અમુક નિયમ ધર્મનું પાલન પણ કરે. પણ સાંભળો, કાન ખોલીને સાંભળો, એ ભગત બહુ સારા, પરંતુ માળાની મણકામાં નંબર લાગે એવા નહીં. ભક્તની ભક્તિની સમાપ્તિ ક્યારે થાય? ભક્તની ભક્તિનું ફળ મળ્યું ક્યારે કહેવાય? ભક્તની સાધના સાર્થક થઈ ક્યારે કહેવાય? કે ભક્તના ઈષ્ટદેવ અને ભક્તના ગુરુહરિ સવારના માળા કરતી વેળાએ એક મણકો પાડી અને એનું નામનું ઉચ્ચારણ કરે ત્યારે સમજવો કે ભક્તની સાધનાની સફળતા થઈ.
હરીન્દ્ર દવેની એક કાવ્ય પંક્તિ પણ અત્યારે યાદ આવે. તમારી યાદના ઉપવનમાં જીવવાનું મળે, તમારી યાદના ઉપવનમાં જીવવાનું મળે અને કોઈ મંદિર સમા મનમાં જીવવાનું મળે. આપણે જેવી રીતે અત્યારે લગ્નગાળો ચાલે છે, લગ્નની સિઝન, મહિના પહેલાં, પંદર દિવસ પહેલાં એની કંકોત્રી છપાય અને કંકોત્રી દ્વારા કોને કોને આમંત્રણ આપવું એમ દીકરા દીકરીના મા બાપની પાસે લિસ્ટ હોય છે. બહુ નજીકના સગા સંબંધી હોય, મિત્ર પરિવાર હોય, વ્યવહારિક સંબંધો હોય, નોકરી ધંધામાં જોડાયેલા હોય, એનું લિસ્ટ હોય અને એના ઉપર કંકોત્રી લખીને મોકલાવે. જેમ સંસારી માણસોનું પણ પોતાને પ્રસંગોની અંદર યાદ રાખીને બોલાવવા માટેનું લિસ્ટ હોય છે, એવી રીતે ભગવાન અને સંતનું પણ લિસ્ટ હોય છે. આંખો બંધ કરો, છાતી ઉપર હાથ રાખો અને પોતાની જાતને પ્રશ્ન પૂછો કે મારી એવી નિષ્ઠા છે કે સહજાનંદ સ્વામીની માળાના મણકામાં મારો નંબર લાગે? મારી એવી ભક્તિ, ઉપાસના, આજ્ઞાપાલકત્વ એવું છે કે પ્રમુખ સ્વામી અને મહંત સ્વામી મહારાજ પોતે માળા કરતા હોય ત્યારે એક મણકો પાડીને મને યાદ કરે? આ પ્રશ્ન દરરોજ સવારના ઉઠીને પોતાની જાતને પૂછવાની જરૂર છે. સંત અને ભગવંત માળા ફેરવતી વેળાએ એક મણકો આપણા નામનો પાડે અને આપણને યાદ કરે તો સમજી લેવું કે આપણામાં ભક્તપણું આવ્યું, આપણામાં સાધુપણું આવ્યું, આપણામાં ઉપાસકપણું આવ્યું. આપણને યાદ કરે. ભક્તો તો ભગવાનને પુકારી પુકારીને યાદ કરે, પણ ભગવાન પોતાના ભક્તને યાદ કરે એ ભક્તની કેટલી ઉચ્ચ પ્રકારની સાધના હોવી જોઈએ. ઓગણીસો ને અડસઠની સાલનો પ્રસંગ મને બરાબર નજર સામે રમે છે. મુંબઈથી યોગીજી મહારાજની સાથે અમે સૌ દાદરથી એમની સાથે વિચરણ કરતા કરતા ભરૂચ આવ્યા અને યોગીજી મહારાજની દૈનિક ક્રિયા એવી હતી કે સવારના સાડા પાંચ વાગે જાગતાની સાથે તેઓ પ્રવચન કરતા.
મેં મારા કાને સાંભળેલો આ પ્રસંગ તમને કહું છું, જોયેલો પ્રસંગ કહું છું. પથારીમાં બેઠા થયા, અમે સૌ કોઈ આજુબાજુ વીંટળાયા હતા ઢોલિયાની આજુબાજુ. યોગી બાપા તાળી વગાડતા વગાડતા, ડોલતા ડોલતા સ્વામિનારાયણ સ્વામિનારાયણનું ભજન કરતા કરતા બોલ્યા કે ત્યાગવલ્લભ સ્વામી અત્યારે રસોડાની અંદર ઠાકોરજી માટે નાસ્તો બનાવતા હશે, સંતોના માટે ઉકાળો બનાવતા હશે. ભગવાનની સાથે સાથે આવા ગુરુહરિ પોતાના વાલા ભક્તોને પણ યાદ કરે. એ ભક્તોને નહીં, એના નામને નહીં, એની આધ્યાત્મિકતાને યાદ કરે, સમર્પણને યાદ કરે, નિષ્ઠાને યાદ કરે, પ્રેમને યાદ કરે, ભાવને યાદ કરે, ભક્તિને યાદ કરે. પ્રેમાનંદ સ્વામી હાથ જોડીને મહારાજને વિનંતી કરે છે, નિજ જન જાને સંભારોગે પ્રીતમ, પ્રેમ સખી નિત જાઉં બલિહારી, હો રસિયા મેં તો શરણ તિહારી. આ પંક્તિ ઉપર વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ.